આયો રે આયો બાપુ ગણપતિ આયો.
ઓહો, જ્યાં આપણે ભૂલતા નહીં લેવા.
શું બોલો, બધું તો આવડે આપણને.
એક ભૂલે લે કોક આપણે નાચવાનું લ્યા.
શું? ઓય, આપણો બેન તો આવડતું જ નહીં રહ્યું.
આપણે તો આવડતું જ નહીં. પ્રેક્ટિસ કરશે આપણે હાલ જ પ્રેક્ટિસ કરો.
પ્રેક્ટિસ પ્રેક્ટિસ. હાલો જંગલ.
હડો બે બીજી વાત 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 આપણે પેલા ટાવલાજી ને સંજુને કહેવું પડશે આ નાચવાનું.
શું થયું લે? શેનું? એનું તો આવડતું છે, એને નહીં જ આવડતું હોય.
આપણે ચાર જણ નાચશે ભેગા થઈ જઈને. ભાઈ ચલો ફેર કહેતા કરજો આપણે.
હા, ચાર જણા છે. હેડો કહેતા. શું કરો?
લારી ગાય મને દેતી જ નહીં મન તો.
શું પેશન પેશન બ્રો
એટલે મન તો મન દેતી જ નહીં હારી.
કાલ ગણેશ ચતુર્થી ખબર હે?
કોઈ તો મને તો ખબર હે.
તો તમને એક વસ્તુ નહીં આવડતું હોય.
શું?
નાચતે
અલ્યા, તે તો ભૂલી ગયો હારું.
આ નાચવા નહીં આવે તને
ઓવે, મને તો નાતે આવડતી નહીં બોલ્યો હારું.
તો તૈયારી કરવાની આપણે નાચવાની તમારે.
તો તમે ટોલા ટોલા જીમ બોલાતા હો અને હું હાથ ધોઈને આવું બરોબર.
હમ હા હેડો.
તમે જો હડો.
એ ક્ષેત્રો મેદાન ઘેર જવાનું ઘેર.
હા ઘેર છે રે.
હું હાથ ધોઈને આવું રો.
હો, હું ડીજે નું સગડ કઈ ના આવતો.
હા હું ટાલાજી, આ હું ટાલાજી બોલાવો રો.
જલ્દી બોલાવ આવજો.
હું કહું ટાલાજી
એટલે કોઈને બાઈક સાફ કરતો હતો.
કા ગણપતિ નાચવાની તૈયારી કરવાની નહીં
એટલે નાતો મને નહીં યાર, તો મોટો ડખો માર્યો હે. તો કરવાની તૈયારી?
તો આપણે પેલા તૈયાર નાચવાની તૈયારી કરવાની પેલા.
હેડો તાણી
હેલો
બંધ કર.
આ જગ્યાએ આવી ગયો.
હા, આજે ભાઈ જા.
હવે આઈ જા, આઈ જા.
ચું એમ અલે એ ચું લાવ વિકત તમે તો.
આ તો એન્ટિક સાહેબ, એન્ટિક.
અલે એ વતાડજો. ઓહો હો, લા ચલા હો. નાતું પડશે દબ્બા તો.
ચાલ કરું.
હેડો ચાલુ કરો. બંધ કર, બંધ કર. અલે એ સાઈડ ક્યાં નાચે? અલે એ સાઈડ ક્યાં નાચે લે એ?
યાર તો કાઢું પડી ગયું લે.
હા, પેલી પેલો મારે પણ આપણે કાઢવું પડ્યું. આપણે તો જબરજસ્ત કાઢવું પડ્યું આપણે તો.
આ બધું કાઢું પડી ગયું કે
હેડો હવે,
મને તો કોઈ પગમાં આલી ધોકું.
હેડો આપણે આપણે ઘેર ઘેર માર ખાઈને ઘેરડો.
હેડો હેડો.